પીધો શ્રી પરીક્ષિત મહારાજ રે.
રસ પીધો શ્રી પરીક્ષિત મહારાજ રે. એ રસ રેડ્યો કાંઈ પરીક્ષિતના કાનમાં, આંબો અખંડ ભુવનથી ઉતર્યો.
એ રસ રેડ્યો શ્રી પરીક્ષિતના કાનમાં, અખંડ ભુવનથી ઉતર્યો. આંબો અખંડ ભુવન થી ઉતર્યો.
આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
આંબો છે, આ ફળરૂપી આંબો કીધો, એમાં બહુ આનંદ આવે. કોઈ પણ ફળ હોય ને એને વાલા ભક્તો યાદ રાખવો, એકવાર પોપટ છે ને એની અંદર ચાંચ મારે એટલે ઈ તમે ખાવ ને એટલે ફળ મીઠું જ હોય, ઈ કુદરતી છે. કોઈ પણ ફળ હોય એને પોપટ ચાંચ મારે પછી ફળ મીઠું જ હોય. અને આ તો સુખદેવજી રૂપી
એ ફળ સુખદેવજી વેડીને લઈ ગયા.
એ ફળ સુખદેવજી વેડીને લઈ ગયા.
પરીક્ષિત બેઠા છે કાંઈ ગંગાજીના તીરે રે, હે સખી રે આંબો રોપિયો.
હે આંબો અખંડ ભુવન માથે ઉતર્યો.
આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
સુખ કહેતા પોપટ અને એને ચાંચ મારી છે. અને ઈ ફળ કોઈ દિવસ ખાટું હોય જ નહીં અને ફળ મીઠું જ હોય, કારણ કે એણે પોતે પણ ચાખ્યું છે. અને જે ચાખીને બેઠા હોય અને ઈ ચખાડે ને એનો સ્વાદ પણ અનેરો હોય છે. આંબાનું ફળ હજારો લોકોએ ખાધું છે. આ સુખની ચાંચ અડી ને એક ફળ તૂટ્યું અને એ આપણી આ કથાની અંદર આવ્યું. આ કથામાંથી એકના હાથમાં પણ આ ભાગવત રૂપી ફળ આવી ગયું ને તો સમજી લેવાનું કે આ કથા આપણી સાર્થક થઈ ગઈ. કંઈકના જીવનની અંદર પરિવર્તન લાવનારું છે. આ તૂટેલું ફળ જો કોઈના હાથમાં આવી જાય અને એ ખાઈ જાય તો એનો બેડો પાર થઈ જાય. ફળ પણ ખાવું અઘરું છે હો. હા, સાંભળવામાં જ આનંદ આવે ખાલી, બાકી એને અપનાવવામાં પાછું અઘરું છે. પણ કેટલાય આની અંદર આપણે એવા બેઠા જ છે કે ફળનો અનુભવ પણ કરનારા છે, ઘણાયના જીવનના પરિવર્તન લાવનારા છે. આ ફળની તાકાત જ એવી છે કે 7 દિવસની અંદર એમ કહેવાય કે ભગવાન કૃષ્ણ પરમાત્માના પદની પ્રાપ્તિ થઈ જાય.
7 દિવસ માસી કૃષ્ણ પદ મળ્યું.
7 દિવસમાં શ્રી કૃષ્ણ પદ મળ્યું.
જય શ્રી પુરુષોત્તમ અભિરામ રે, હે સખી રે આંબો રોપિયો.
આંબો અખંડ ભુવન ઉતર્યો.
આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
આંબો ગાય શીખે સુણે સાંભળે.
આંબો ગાય શીખે ને સુણે સાંભળે.
તેને ચરણ કમળમાં દેજો વાસ રે, હે સખી રે આંબો રોપિયો.
આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
વારી જાઉં વલ્લભ કુળને વારણા.
વારી
જાઉં વલ્લભ
કુળને વારીણા. બલિહારી જાય કાઈ ઓલા માધવ દાસ રે, હે સખી રે આંબો રોપિયો.
આંબો
અખંડ ભુવન માંથી ઉતર્યો.
હે આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
હે આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
હે આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો.
વાલા ભક્તો, બીજું તો કાંઈ નહીં પણ આનંદ કરજો. અને આનંદની સાથે આ સુખરૂપી જે આંબો છે એનું તૂટેલું ફળ એકાદું જો હાથમાં આવી જાય તો આપણા જીવનને પરિવર્તન કરનારું બનશે. એ જ ભાવ સાથે અત્યારની કથાને આપણે અહીં વિરામ આપીએ. બપોર પછી 3:30 વાગ્યે, બરોબર 3:30 વાગ્યે આપણે પાછા કથા સત્રની શરૂઆત કરશું. ગોપી ગીત, ભગવાનનો મહારાસ અને ભગવાનના ધામ ધૂમથી રૂક્ષ્મણી વિવાહનો આનંદ કરશું. 2 મિનિટ સંકીર્તન અને ત્યારબાદ બરોબર 3:30 વાગ્યે બોલીએ ભાગવત
ભગવત ભગવાન કી જય.
દૂધ ગાયના ઉકાળી કટોરી ભરી લાવી છું ઘનશ્યામ.
દૂધ ગાયના ઉકાળી કટોરી ભરી લાવી છું મહારાજ.
આરોગજો પ્રભુ પ્રેમ ધરીને મારી વિનતી નંદલાલ.
આરોગજો પ્રેમ ભરીને મારી વિનતી છે નંદલાલ.
માહે સાકર ભેરી એવી, માહે એલચી ચારોળી.
માહે સાકર ભેળી એવી, માહે એલચી ચારોળી.
માહે બદામ કેસર ઘોડી કટોરી ભરી લાવી છું ઘનશ્યામ.
માહે બદામ કેસર ઘોડી કટોરી ભરી લાવી છું મહારાજ.
કઈ મોડું મીઠું કહેજો, જે જોઈએ તે માગી લેજો.
કઈ મોડું મીઠું કહેજો, જે જોઈએ તે માગી લેજો.
વાલા વધી પ્રસાદી દેજો, કટોરી ભરી લાવી છું ઘનશ્યામ.
વહાલા વધી પ્રસાદી દેજો, કટોરી ભરી લાવી છું મહારાજ.
કઈ લાડુ જલેબી લેજો, દૂધ પાક પૂરીનું કેજો.
કઈ લાડુ જલેબી લેજો, દૂધ પાક પૂરીનું કહેજો.
વાલા આરોગી દર્શન દેજો, કટોરી ભરી લાવી છું મહારાજ.
દૂધ ગાયના ઉકાળી કટોરી ભરી લાવી છું મહારાજ.
દૂધ ગાયના કટોરી ભરી ભરી લાવી છું મહારાજ. દૂધ ગાયના ઉકાળી કટોરી ભરી લાવી છું મહારાજ.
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 બોલી ભાગવત ભગવાન
કી જય.